દેશવાસીઓના હૃદયમાં પ્રખર રાષ્ટ્રભક્તિનું નિર્માણ થાય અને દેશવાસીઓ પોતાના કર્તવ્ય અને નિષ્ઠા પ્રત્યે વધુ સભાન બને તે હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, નેત્રંગ મામલતદાર રીતેશ કોકણી, તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાની હર ઘર તિરંગા યાત્રા નેત્રંગ ખાતે તાલુકા વહીવટી તંત્ર દ્વારા યોજાઈ હતી. હર ઘર તિરંગા અભિયાન અન્વયે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે નેત્રંગ ખાતે યોજાયેલ તાલુકા કક્ષાની તિરંગા યાત્રામાં નેત્રંગવાસીઓએ અનેરો જુસ્સો બતાવ્યો હતો, જેમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, આગેવાનો અને કર્મચારીઓ મળી અંદાજિત 2500 લોકોએ આ તિરંગા યાત્રામાં જોડાઈ ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, નેત્રંગ મામલતદાર હિતેશભાઈ કોકણી, નેત્રંગ ભક્તિધામ સંત પરમપૂજ્ય ભક્તિ વલ્લભ સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી નેત્રંગ શ્રીમતી એમ.એમ. ભક્ત હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રા રાષ્ટ્રીય ગૌરવ સાથે પ્રસ્થાન કરાવ્યું હતું. તાલુકાવાસીઓએ અદ્ભુત જોશ અને અનેરો ઉત્સાહ થકી રાષ્ટ્રની એકતા અને અખંડિતતા અતૂટ ભાવના વ્યક્ત કરી હતી. આ યાત્રા શ્રીમતી એમ.એમ. ભક્ત હાઈસ્કૂલથી પ્રસ્થાન કરી જીન બજાર, મંગળવારી વિસ્તાર, ગાંધી બજાર, જલારામ ફળિયું, જવાહર બજાર થઈ ચાર રસ્તાથી પરત એમ.એમ. ભક્ત હાઈસ્કૂલ ખાતે સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રામાં તાલુકા પંચાયતના સભ્યો તેમજ સરપંચો, તાલુકાના અગ્રગણ્યો નાગરિકો, વિદ્યાર્થીઓ ઉપરાંત નેત્રંગ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ સહિત મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ રીતે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. નેત્રંગની શાળાના બાળકો દેશભક્તિને અનુરૂપ વેશભૂષામાં યાત્રામાં જોડાયા હતા. યાત્રાને નિહાળવા નેત્રંગના માર્ગો પર લોકોના ટોળા ઉમટ્યા હતા. આ તિરંગા યાત્રામાં તાલુકાના પદાધિકારીઓ, અગ્રણીઓ, તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, શાળાના બાળકો અને નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા.